નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ પાંચ ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાઈ ગયેલી છે, સાત દિવસ થયા છે વિહા વિહાજણને. ગામની વાત કરીએ આપણે તો ગામ પાટરામાં, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાઈ ગયેલી છે, બંને ટાઈમ છ પ્લસ છ લીટર દૂધ આપે છે. પાંચથી છ દિવસ થયા છે વિહાજણને. ગામની વાત કરીએ આપણે તો ગામ માણાવદર, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ પારેટ ભેંસ વેચાણ માટે આવી છે, બંને ટાઈમ ત્રણ પ્લસ ત્રણ લીટર દૂધ આપે છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ગામ લાલપુર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં હાલમાં ત્રીજું વેતર વિહાશે. ગામની વાત કરીએ આપણે તો ગામ ગોરાણા, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયો ક્લિપની એન્ડમાં જોઈ શકશો. જો પશુપાલક ભાઈઓ, તમે તમારા કોઈ પણ પશુના વેચાણ માટેનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત માટે મૂકવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા અઠ્યાસી ઓગણપચાસ સિત્તેર ચોસઠ પંચ્યાસી વાળા આપણા નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી શકો છો, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવામાં આવતો નથી. ફ્રી ઓફ વિડીયો અપલોડ કરવામાં આવે છે. અને જો તમે આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક અને શેર કરો, જેનાથી અન્ય પશુપાલક મિત્રો સુધી પણ વિડીયો પહોંચતા રહે અને એમને ભેંસના ખરીદ વેચાણમાં સરળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી પાંચ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાશે. ત્રણથી ચાર દિવસની ભેંસ કાચી છે. ગામની વાત કરીએ આપણે, આ ભેંસ કયા ગામ જોવા મળી રહી છે? તો ગામ ગાધેસર, તાલુકો તળાજા, જિલ્લા ભાવનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. રામ રામ, સીતારામ, હર હર મહાદેવ.